એની બોન સાપુ પોરિયા ઝાલે ઉતરાણ ને પસા વાળો ની જડ્યો ને હું કરે એમ પેલો મગન્યો આવા કેતેલો તે હજુ ની આવી રહ્યો ને પોરિયા તે મગજ પાર ફરે એવું લાગે છે. પોરિયા એમ હકનો બાલે તું એમ એમ કરે. હા, તે પૂરી ખાટલો ભાંગી જ દેવાનું છે. એની બોન જાપુ જાવું પડે આજ ગમી. પોરિયા પોરિયા તો હગનો રે ઈ બરોબર છે, પટ્ટા તોડી નાખ્યા તે પર. ઓ રે.
આવી ગયો રે. અરે હું કરે
એ રામ રામ રામ. અરે આ બઈ જા, બઈ જા.
રામ રામ રામ. તે મગન એટલે હું તું બેડો બઠો એકલો એકલો વાતો કરી રહ્યો છે.
અરે પણ આજ ઉત્તરાયણ નું જડ્યું નહીં એમ.
એવું?
હા.
અરે એની પોહન ના સાથ મારો હો, એટલે હું મને એક જડી ગયેલું રે આ પેલા કુમજાને ઘેર.
હે.
તે એક લોટી જડલી રે, તે પસા વાળે તે લગાવીને આવ્યો રે નહીં બોહન સાપુ.
હું મદલી કન ગયેલો તી કે આજ ઘણા ગારક હતા તી નાઈ ગયા કે ને ની હોય કે ને તું આજ જા એમ કરીને હું આજ હાટ બી ગયેલો તી હાટે ની મળ્યું.
નહીં મળ્યું? અરે તારે તેર તલે આપર તે હી મળે તેરે મારી તને હતી બહેક પડ્યા છે. એની બોહન સાપુ હો.
તે
ખાયણું કંઈક લેતા આવો ને પીતા આવો, બીજું શું કરે?
પણ મારી ડોકરી પોરિયાન હાટ લીન કરવા નાઈ ગઈ એમ.
યો.
હા.
અરે મારા દી ડોકરી મળા છે ને જાતે લી હવે મેં કીધું જા રે બોહન ના સાપુ.
અરે કાન્યા.
અરે બસ છોકરો ત્યાં આ દીધા રે બોહન સાપુ આ એક કહલી થી આયો ને એક 150 લી રહ્યો છે ત્યારે મેં કીધું.
તે લેતો આવતો કે નહીં વરો એમ?
અરે પણ આ વાટે મેં કીધું આ એમ કરતો હતો ને આયો મેં કઈ તારે કન મળી જાય છે એમ કરીને એમ. તું ગાળે જ ખરો ત્યારે મેં મળી જાય એમ.
પણ મારી કને કાયમ મળી જાય છે, બાકી આજ મદલી મન આલ્યું નહીં ને એટલે આજ હું એમને ઉત્તરાયણ નો ફર્યો એમ.
અરે.
તારા ઘેર ઘણી હું આ વાત કરતી લો, બાકી મેં કા જામ ફાંસ પડી ગઈ. ડોકરી ડોકરી બી પોરિયા લઈને હાટ કરવાના આવી ગઈ ને શું કરે એમ.
બરોબર.
હા, તે નહીં પડી લાગે કે ત્યારે?
મેરે એને બોહન સાપો આ વાટે આ જાતે લ્યો પેલા દા રમણિયાને ઘેર.
ઓહો, રમણીયો પેલો.
ઓ ભાઈ એક મળે છે એમ કાદુક લોટી લેતો આવે એમ કરીને.
હા, ખુમજી નો રમણીયો બોલે?
ઓ ખુમજી નો, ખુમજી નો.
ઓહો હો.
હા, ઘેર મેં કીધું નહીં મળી રે અહીંયા.
એ હું બી ગયેલો રે, બાકી નહીં મળ્યો. હા, આજ તો તું ચડી નહીં રહ્યું, બંધ થઈ ગયું લાગે.
અરે.
બંધ તો નહીં થાય.
અરે આ કાલ પરને દન પેલા એ તરકડા આવી ગયેલા.
હે.
એક પેલી ડોહી ગાળે છે તે સમકી ગઈ ડોહી, તા આદી ની મળી, મન બીજે ઘેરે કાઢું સોરે ની મેલ સાંડલું લાગે, તા એક મળી ગયેલું.
હા.
એટલે હેમ તરકડા ને હજાબે હતી, હા પાછા સમકે રે.
કરે એમ આજ ઉત્તરાયણ નું બી, ઉત્તરાયણ કીકમ વાળવી, ધાર કીકમ નાખવી ને પોરિયા અહીંયા ખીચડી ને એવું બનાવી દીધું રે, એમ કીકમ કરવાનું.
એવું?
હા, તી કે બા ધાર નાખવાનું નહીં મળે, નેવજુ કરવાનું ને હું કરે એમ, મેં તું હાટ કરવા જાય તે તો જડે લેતો આવજે એમ કે. હા, પોરિયું ગયું છે તો આવે ત્યારે હજુ લીન આવે, હજુ ઠીક છે, નહીં તે ફેર શું કરવું પડે એમ.
એ તો હા, શું કરીએ નહીં
હાવ તે હું મોવડા ઘેર લાવીને ભર દેવાનો છે, બીજું કઈ કરવાનું જ નથી.
બસ, બસ, એટલે જાવ
એટલે માર મદલી કન જાવું નહીં પડે ને ખોટા ધક્કા ની, રોજના પૈસા આલવાની 50-50 રૂપિયા એમ.
હા, ઈ બરોબર.
હા, ની અડધું તું લી જાજે ને તું ભર દીજે ને હું ભર દી.
ઓ, હેમે કરીએ ત્યારે આપણ તે આરો જોઈ થોડુંક એક, ને વેસાતું હરોજ લાવી લાવીને થાકી જાય.
હા, પણ મને ભણાવતા નહીં આવડે એમ મગન.
એવું?
અરે, ભણાવતા નહીં આવડે એમ.
એમ મારો લાવ જોદર હાલ જા સગન આપણું મન બોલાવી દીધે તું.
તેર તો આવી જાજે ગાળવા, મને નથી આવડતું એમ.
હા, તો ભર દીધે ને, હું આવી જાય એની બોહન સાપુ, કોણ નહીં આવડે?
અરે ભર દી તું, હું ભરી દઉં. બાકી મને પેલું ઘડું પાણીમાં નહીં મેકતા આવડે, કુંગી કમ નળી ને એવું ગાર ને એવું થાપવાનું એ નહીં આવડે એમ.
અરે તું ભર દેજે ને ફેર નો હું આવી જમશે, આપો હરોજ ના ભેગા થાય રે ની બોહન સાપુ કે
યાર, આ ડોકરી વધેથી પૈસા લઈને આવે તે બધાને તરત હાટ કરી લાવું મોવડાનું.
હા, લે.
હા.
મોવડા 5 કિલો લાવીને ગાળ ભર દીધે ને ફેર થઈ જાય બે જણા.
અરે. અરે ભર દઉં, હું કરે એમ, રોજ રોજ 50 રૂપિયા વગાડે તો કેટલો મહિનાના કેટલા રૂપિયા થાય એમ. અન મત લ્યો તું. હું કરે એમ તા મગન ને, હું કરી?
અરે, દા સગન એક વાત કરું?
ના.
હા છે ને?
ના.
હા છે ને, આપુ ખોળાઈ.
હા.
માર હદી પોરિયા પેલા ઘાટ રાંધવા કે તમે કીન આવેલો તે હદી નિવેદો કરવાના છે, એટલે વાટ જોહે.
ના.
અને ખોળાઈ ને મોવડા હોવડા લાવી.
હા.
અને પાછો મન આપુ હવારા હવારા ભેગા થાય એટલે હું પાછો આવું, આપુ ગાળું દે હું.
હા. પણ ભરી દો, બાકી ગાળવા તું આવજે રે, મને નથી આવડતું એમ.
તે હું આવી જાય એમ કોઈ.
આવી જાજે ને પેલા હુમલા ને રમણિયાના ને એવાને બધાને લેતો આવજે.
હો, તે લેતો આવી, એવું નથી, અહીંયા હરોજ ના ગાળા તે એવું બધા ખબર પડે છે. એટલે લેતો આવી બે કિક સાચ્યો, એવું ના દે હું.
હા, એવું ના દે તેર માર બી ને એવું જો કરવાનું પડ્યું ને કત્તુ લાવે પસા વાળો એમ.
થઈ જાય એમ. વાત નહીં જડે તેને શું કરીએ એમ, બોહને સાપુ ને.
તેર માર બી કત્તુ ખાવ જાવું પડે એમ.
તેર ચાલ્યું હું અને હવારા.
હા.
રામ રામ.
રામ રામ.
હા, અને પાછા ભેગા થઈ જાવ, હો કે.
એ હો.